નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Suresh Ni Vato Motivation ચેનલમાં. તો મિત્રો, આજનો આ વિડીયો લોકો તમારાથી વધારે વાત કરવાનું પસંદ કેમ નથી કરતા તેના માટેનો છે. ચેનલમાં નવા હોવો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. નંબર એક, એક વાત તો સાચી જ છે કે કોઈના જીવનમાં નવા લોકો આવી જાય છે ત્યારે તે જૂના લોકોનું મહત્ત્વ ભૂલી જાય છે. નંબર બે, વાત કરવા માટે ટાઈમ અને મૂડની જરૂર નથી હોતી, બસ ખાલી દિલમાં એ માણસ માટે પ્રેમ હોવો જોઈએ. નંબર ત્રણ, લોકો જ્યારે પૂછે છે કે તમે શું કામ કરો છો, ત્યારે તે હકીકતમાં હિસાબ લગાવે છે કે તમને કેટલી ઇજ્જત આપવાની છે. નંબર ચાર, માણસને પોતાની નજરમાં સારું રહેવું જોઈએ, કેમ કે દુનિયાનું તો શું છે, એ તો ભગવાનને પણ ખરાબ માની લે છે. નંબર પાંચ, એક વાત હંમેશા યાદ રાખજો કે જે વસ્તુ તમે જાતે કમાઈ શકો છો તે ક્યારે પણ કોઈની પાસે માંગશો નહીં. નંબર છ, ક્યારે પણ તમારી પીઠ પાછળ વાતો થાય તો ગભરાતા નહીં, કેમ કે વાતો એમની જ થાય છે જેમનામાં કંઈક વાત હોય છે. નંબર સાત, જો કોઈ પણ વસ્તુ ઉપર વધારે ધ્યાન ના આપવામાં આવે તો એ છોડીને ચાલ્યું જાય છે, પછી ભલે સમય હોય કે કોઈ માણસ. નંબર આઠ, જરૂરથી વધારે ઇજ્જત આપવાથી લોકો હંમેશા બદલાઈ જાય છે, એટલા માટે ઇજ્જત હંમેશા એટલી જ આપો જેટલી સામેવાળાથી તમે મેળવી શકો. નંબર નવ, જિંદગીમાં જો કોઈ તમારો સાથ આપે કે ના આપે, તમે પોતે જ આગળ વધતા રહો, કેમ કે ખુદથી વધારે મોટું હમસફર કોઈ નથી હોતું.
નંબર દસ, પોતાનામાં થોડુંક સ્વાભિમાન હોવું પણ વધારે જરૂરી હોય છે, નહીતર લોકો તમને ત્યાં પણ દબાવવાની કોશિશ કરશે જ્યાં તમારો અધિકાર હોય છે. તમારી સૌથી મોટી દોલત તમારો સમય છે, એટલા માટે જેને પણ આપો સમજી વિચારીને આપો. તકલીફને તો ભૂલાવી શકાય છે સાહેબ, પણ સમજી વિચારીને તકલીફ આપવાવાળા ક્યારેય પણ નથી ભૂલાતા. માણસને પોતાની ભૂલોની સજા ભલે તરત ન મળે, પણ ભવિષ્યમાં સમયની સાથે ક્યારેક ને ક્યારેક સજા અવશ્ય મળે છે. મજબૂત માણસને જોઈને લોકો કહે છે કે આ માણસ ક્યારેય તૂટતો કેમ નથી, પણ એ લોકો નથી જાણતા કે તૂટી ગયા પછી જ તો એ એટલો મજબૂત બની શક્યો છે. જો તમે કંઈક એવું મેળવવા માગો છો જે તમારી પાસે નથી, તો તમારે કંઈક એવું કરવું પડશે જે તમે આજ સુધી નથી કર્યું. જવાબદારી ત્યારે બોજ બની જાય છે જ્યારે એ માણસ દરેક હાલાતોમાં તેને નિભાવે છે અને નિભાવવાવાળાની કોઈને કદર જ ના હોય. ત્યાં સુધી કમાવવાનું રાખો જ્યાં સુધી મોંઘી વસ્તુઓ તમને સસ્તી ના લાગવા લાગે, પછી ભલે એ સંબંધો હોય કે પછી સામાન. અંધારામાં જ્યારે આપણે દીવાને લઈને ચાલી રહ્યા હોઈએ છીએ ત્યારે આપણને ભ્રમ રહે છે કે આપણે દીવાને લઈને ચાલી રહ્યા છે, પણ હકીકતમાં તો દીવો આપણને લઈને ચાલી રહ્યો હોય છે. તમારો ધર્મ ગમે તે હોય, પણ નેક માણસ બનવાની કોશિશ કરો, કેમ કે છેલ્લે હિસાબ કર્મોનો થશે, ધર્મનો નહીં. જિંદગીમાં ક્યારે પણ ઘમંડ ના રાખતા, કેમ કે પથ્થર જ્યારે પાણીમાં પડે છે ત્યારે તે પોતાના જ વજનથી ડૂબી જાય છે.
મળેલા સમયને જ સારો બનાવો, નહીતર જો સારા સમયની રાહ જોશો તો આખું જીવન જ ઓછું પડી જશે. હંમેશા એવા માણસને સંભાળીને રાખો જેમણે તમને આ ત્રણ ભેટ આપી હોય: સાથ, સમય અને સમર્પણ. જિંદગી બધા જીવે છે, પણ અમુક બધું હોવા છતાં પણ દુઃખી રહે છે અને અમુક થોડું હોવા છતાં પણ ખુશ રહે છે. જિંદગી જો હસાવે તો સમજી લેજો કે સારા કર્મોનું ફળ મળી રહ્યું છે, અને જો જિંદગી રડાવે તો સમજી લેજો કે સારા કર્મો કરવાનો સમય આવી ગયો છે. સારા તો બધા જ હોય છે, પણ ખાલી ઓળખાણ ખરાબ સમયમાં જ થાય છે. માની લઈએ કે કિસ્મતમાં લખેલા ફેસલા બદલાઈ નથી શકતા, પણ તમે ફેસલા તો લો, શું ખબર તમારી કિસ્મત જ બદલાઈ જાય. માથા ઉપર જ્યારે મોટી જવાબદારી હોય ત્યારે હિસાબથી રહેવું પડે છે, બધું જ સહન કરવું પડે છે, બધું જ સાંભળવું પડે છે. સારા માણસની સૌથી પહેલી અને છેલ્લી નિશાની એ હોય છે કે એ માણસ એ લોકોની પણ ઇજ્જત કરે છે કે જેમનાથી એમને કોઈ પણ જાતની ફાયદાની આશા નથી હોતી. મફતમાં તો ખાલી મા બાપનો પ્રેમ જ મળે છે, એના પછી તો દુનિયામાં દરેક સંબંધ માટે કંઈક ને કંઈક ચૂકવવું પડે છે. ઉધાર લેવાવાળાને ખાલી એક જ વાર માગવું પડે છે અને ઉધાર આપવાવાળાને પોતાનું આપેલું પણ વારંવાર માગવું પડે છે.